નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે Day Special કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે આઈસીએમઆરના એક એવા રિપોર્ટની કે જેના વિશે ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે એ રિપોર્ટમાં સામે આવ્યું છે કે આજના સમયમાં કામ કરનારા લોકો, એટલે કે નોકરી કરનારા જે લોકો છે, એમાંથી એક તૃતીયાંશ યુવા કર્મચારી મેટાબોલિક સિન્ડ્રોમથી પીડાઈ રહ્યા છે અને એની સાથે નોકરી કરનારા કર્મીઓને કેન્સરનું પણ બમણું જોખમ જોવા મળી રહ્યું છે. એમ પણ કેન્સરની સામે લડવા માટે આપણે જાગૃતતાના ઘણા પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તેની સામે આપણને જોવા મળી રહ્યું છે કે નોકરી કરનારા જે કર્મચારીઓ છે, એટલે કે જે વર્કલોડ એમને હોય છે કે જે સ્ટ્રેસ એમને હોય છે, જે વાતાવરણ ખાસ એમની વર્કપ્લેસ પર હોય છે, જેના કારણે મેદસ્વીતા વધતી હોય, જેના કારણે સ્ટ્રેસ આવતું હોય અને જેના કારણે મેટાબોલિક સિન્ડ્રોમ હોય કે જેના કારણે શરીરમાં રોગમાં વધારો જોવા મળી રહ્યો છે. ક્યાંક સ્વસ્થ ભોજન ના મળી શકે તો ક્યાંક એવું વાતાવરણ ના મળી શકે તો ક્યાંક સ્ટ્રેસ લેવલ એટલું વધારે હોય કે કદાચ પોતાની જે રૂટીન લાઈફ છે તેને મેન્ટેન ન કરી શકતા હોય, જેના કારણે મેદસ્વીતા આવતી હોય ને એના કારણે ઘણા બધા રોગ જે નોકરી કરતા કર્મચારીઓ છે તેમનામાં જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જે 30ની વર્ષથી આ શરૂઆત થાય ને ત્યારબાદ જ્યાં સુધી તેઓ નિવૃત્ત થાય ત્યાં સુધી કેન્સરની બીમારીને પણ તેઓ આમંત્રણ આપી રહ્યા છે. જી હા, એટલે કે મેટાબોલિક સિન્ડ્રોમ જે છે તેના કારણે કેન્સર પણ નું જોખમ પણ લોકોમાં વધતું જોવા મળી રહ્યું છે. આ રિપોર્ટ પર ચર્ચા એટલા માટે જરૂરી છે કારણ કે ક્યાંક ને ક્યાંક આ બાબતો પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. પોતાની હેલ્થને લઈને, પોતાની માનસિક સ્થિતિને લઈને આપણે હંમેશાથી સજાગ રહેવું જરૂરી છે, જેથી કરીને જે કેન્સરનું જે રોગ છે, જે જોખમ છે તે ક્યાંક ઓછું થઈ શકે અને સાથે જ બીજી અન્ય બીમારીઓથી પણ આપણે કઈ રીતે બચી શકીએ. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર નીતિન શર્મા છે, જેઓ રોબોટિક હેડ એન્ડ નેક સર્જન છે. કેન્સર વિશે આપણને ઘણું અહીંયા માર્ગદર્શન આપશે. તેની સાથે ધરા દોશી આપણી સાથે જોડાયા છે, કાઉન્સિલર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. Ji doctor Nitin ji, सबसे पहले अगर हम मेटाबॉलिक सिंड्रोम को समझने का प्रयास करेंगे कि मेटाबॉलिक सिंड्रोम एक्चुअल में क्या है, कि जो यहाँ जानने मिल रहा है कि एक तृतीयांश युवा कर्मचारी मेटाबॉलिक सिंड्रोम से आज पीड़ित देखने मिल रहे हैं, जो आईसीएमआर के रिपोर्ट में सामने आया है।
जी, सबसे पहले हम समझे मेटाबॉलिक सिंड्रोम क्या है, उससे पहले हम ये जाने मेटाबॉलिज्म क्या है। तो मेटाबॉलिज्म शरीर में जितनी भी प्रकार की प्रक्रिया है, जो हम खाते हैं, जो हम सांस लेते हैं और उनसे शरीर की ऊर्जा जो उत्पन्न होती है, उस सब प्रोसेसेस को मिला के हम बोलते हैं मेटाबॉलिज्म।
अब मेटाबॉलिक सिंड्रोम क्या है? तो मेटाबॉलिक सिंड्रोम मेटाबॉलिज्म से रिलेटेड अगर कोई बीमारी है तो उसे मेटाबॉलिक, कई सारी बीमारियों का समूह है जिसे हम मेटाबॉलिक सिंड्रोम कहते हैं। अब मेटाबॉलिक सिंड्रोम में जो चीजें आती हैं, चार महत्वपूर्ण चीजें आती हैं। पहली है ओबेसिटी। ओबेसिटी का मतलब वजन का बढ़ जाना। दूसरा है हाई ब्लड प्रेशर या हाइपरटेंशन, ब्लड प्रेशर का बढ़ जाना। तीसरा है ब्लड शुगर मतलब डायबिटीज, और चौथा है हाई ट्राइग्लिसराइड्स का होना, मतलब कोलेस्ट्रॉल वगैरह का ज्यादा होना। तो जिन लोगों को ये सब चारों चीजें होती हैं उसे हम कलेक्टिवली मेटाबॉलिक सिंड्रोम कहते हैं।
ओके, मतलब ये सारी चीजें जो जिन लोगों में होती हैं, मतलब डायबिटीज भी हो और मेदस्विता भी हो, तो इनका कॉम्बिनेशन जो होता है उसे कहा जाता है।
अब आज की
जी डॉक्टर नितिन।
जी जी।
जी, मेटाबॉलिक सिंड्रोम को थोड़ा और समझने का ट्राई कर रहे हैं कि ये सारी चीजें होती हैं उन्हें मेटाबॉलिक सिंड्रोम कहते हैं।
हाँ, जिन लोगों में ये चारों चीजें पाई जाती हैं उसे मेटाबॉलिक सिंड्रोम कहा जाता है। अब आजकल, हाँ, मैं आगे ये कहना चाह रहा था कि आज जो हमारी लाइफस्टाइल है, हम लोग की जो वर्क स्टाइल है या लिविंग स्टाइल है, उसके हिसाब से अब इन सब बीमारियों का चलन काफी बढ़ गया है।
जी, अभी ये, हाँ जी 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 डॉक्टर।
आज से 10-20 साल पहले देखें तो ये बीमारियां कम हुआ करती थी, लेकिन अब ये बीमारियां काफी होने लगी हैं। तो इन सब बीमारियों को कलेक्टिवली हम लोग मेटाबॉलिक सिंड्रोम कहते हैं।
જી બિલકુલ. અભી ધરાજી, આપનું શું માનવું છે આજના સમયમાં વર્ક પ્લેસ ઉપર વાતાવરણ અને એની સાથે સાથે જે વર્કલોડ હોય એના કારણે આપણે જોઈ રહ્યા છીએ મેદસ્વીતા વધતી જોવા મળી રહી છે, ક્યાંક ડાયાબિટીસ વધતી જોવા મળી રહી છે. હવે હેલ્થને લઈને સજાગ રહેવું કેટલું જરૂરી બની ગયું છે, શું કહેશો?
સાયકોલોજીની અંદર એક પ્રકારના ડિસઓર્ડર્સ છે અને જેને સાયકોસોમેટિક કે સાયકોફિઝિકલ ડિસઓર્ડર તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદરનું 90% રીઝન એ સાયકોલોજીકલ હોય છે, એટલે કે મેન્ટલ હોય છે. ડિઝીઝ એ ફિઝિકલી દેખાતા હોય છે, પણ એના રીઝન એ ક્યાંક ને ક્યાંક psychological otherwise mental reason એના જે છે એ હોતા હોય છે. ખાસ કરીને જ્યારે આપણે વર્ક સ્ટ્રેસ કે જોબ સ્ટ્રેસની વાત કરીએ છીએ તો એક વર્ડ છે અને જેને બર્ન આઉટ સ્ટ્રેસ તરીકે ઓળખવામાં આવે છે. તો એ બર્ન આઉટ સ્ટ્રેસ એટલે શું છે કે જે વ્યક્તિ જે પ્રકારની જોબ કરે છે એ જ જોબ રિલેટેડ એને જ્યારે સ્ટ્રેસ વધે છે અથવા તો એ જ જોબને કારણે એને જ્યારે મેન્ટલ હેલ્થ એનું ડિસ્ટર્બ થાય છે તો એ બર્ન આઉટ સ્ટ્રેસ તરીકે એનો ઓળખવામાં આવે છે. લાઈક કોવિડ વખતે આપણે જોયું હતું કે જે ડોક્ટર્સ હતા, જે નર્સિસ હતા, એ લોકોને કોન્સ્ટન્ટ જ્યારે જોબનું પ્રેશર રહેતું તો એ લોકોને એની જોબના કારણે પણ ક્યારેક ક્યારેક થાક લાગતો, કે જેને આપણે બર્ન આઉટ સ્ટ્રેસ તરીકે અમે સાયકોલોજીની અંદર ઓળખીએ છીએ. તો આ જે સ્ટ્રેસ જ્યારે જ્યારે વધે છે અથવા તો એ સ્ટ્રેસને જ્યારે આપણે મેન્ટેન નથી કરી શકતા ત્યારે ઘણા પ્રકારના સાયકોસોમેટિક કે સાયકોફિઝિકલ ડિસઓર્ડર્સ થવાની પોસિબિલિટી એ વધી જતી હોય છે.
લાઈક કોઈને હાર્ટ ડિઝીઝની સમસ્યા વધી જાય છે, કોઈને પેટને લગતી તકલીફો વધે છે, ઇવન સાયકોસોમેટિક સ્કિન ડિસઓર્ડર્સ, સ્કિનને લગતી બીમારીઓ પણ આ મેન્ટલ કન્ડિશનના કારણે વધતી હોય છે. તો એનું ઓવરઓલ જ્યારે અમે રીઝન જોઈએ છીએ તો જે ઓબેસિટી વધે છે, એક તો બેઠાડું જીવન જે છે લોકોનું થઈ ગયું છે, ખાસ કરીને જ્યારે વર્કિંગ આવર્સ હોય છે તો લેપટોપ અને મોબાઈલ આ બંનેના ઓવર યુઝના કારણે, કારણ કે કોન્સ્ટન્ટ બેસી અને જ્યારે લેપટોપ અને મોબાઈલનો યુઝ કરવો પડે છે તો એના કારણે એક જે આપણી ચયાપચયની જે ક્રિયાઓ છે, એટલે કે ભોજન ખાધા પછી જે પચવાની ક્રિયાઓ છે એની ઉપર એક તો એની ઇફેક્ટ થતી હોય છે, એટલે એની ડાયરેક્ટ ઇફેક્ટ ઓબેસિટી ઉપર થાય છે. એ ઓબેસિટીની ઇફેક્ટ એ આપણા જે હોર્મોન્સ છે એ હોર્મોન્સ ઉપર થાય છે અને ધીમે ધીમે એન્ઝાયટી અને સ્ટ્રેસ લેવલ વધતું જાય છે. તો આખે આખી આ સાયકલ એ ડિઝીઝ ભલે ફિઝિકલ છે પણ ક્યાંક ને ક્યાંક એના રીઝન એ સાયકોલોજીકલ પણ હોય છે. અને એટલે જ ફિઝિકલ હેલ્થનું જેટલું આપણે ધ્યાન રાખીએ છીએ એટલું જ ધ્યાન આપણે આપણી મેન્ટલ હેલ્થનું પણ રાખવું જરૂરી છે. એવી મેન્ટલ એક્ટિવિટી કરવાની જરૂર છે કે જે આપણા મનને પણ શાંત રાખે, મનને પ્રફુલ્લિત રાખે. આપણું જે જોબ પ્લેસ છે, જોબ પ્લેસનું એન્વાયરમેન્ટ એવું હોવું જોઈએ કે જે સતત આપણને જોબ સ્ટ્રેસ નહીં પણ સાથે સાથે કામનું પ્રેશર જો હોય તો એ પ્રેશરને ઓછું કરવાની પણ પોસિબિલિટી આપણને ત્યાંથી જ મળી જવી જોઈએ. એટલે વર્ક પ્લેસની ઇફેક્ટ એ આપણા માઇન્ડ ઉપર ઘણી થતી હોય છે, તો એ બાબતનું આપણે સૌએ ધ્યાન રાખવાની જરૂર છે.
જી બિલકુલ, ખૂબ સાચી વાત છે, કારણ કે આ બધી જ બીમારીઓની આપણે વાત કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એની શરૂઆત માનસિક રીતે જ થતી હોય છે. સ્ટ્રેસ ફ્રી રહેવાથી આપણે ઘણી બધી બીમારીઓથી દૂર રહી શકીએ છીએ. डॉक्टर नितिन, यहाँ वर्क प्लेस पर कौन कौन से ऐसे फैक्टर्स हैं जो हेल्थ को अफेक्ट करते हैं, जो हम जनरल फैक्टर्स की अगर बात करें तो?
देखिए, वर्क प्लेस पे अगर हम फैक्टर्स की बात करें तो सबसे पहला है तो आपका नेचर ऑफ जॉब, आप किस तरह का काम करते हैं। अगर आप सीडेंटरी वर्कर हैं या अगर आपको कंप्यूटर या लैपटॉप के सामने पूरे 8 से 10 घंटे बैठना रहता है तो नेचुरली आप कम एक्टिव रहेंगे और आपका वजन बढ़ने की संभावना ज्यादा है। तो ये एक फैक्टर हुआ। दूसरा फैक्टर हुआ कि वर्किंग आवर्स आपके कितने हैं। अगर आपके वर्किंग आवर्स कम है, जैसे 5 या 7 या 8 घंटे हैं, तो बात अलग है। लेकिन अगर वर्किंग आवर्स आपके 12 घंटे हैं या आपको इमरजेंसीज में भी रुकना पड़ता है, देर रात को घर पहुंचते हैं, तो वो वर्किंग आवर्स बहुत ज्यादा है। तो ये दूसरा फैक्टर है। और तीसरा फैक्टर है वर्क रिलेटेड स्ट्रेस, जो धारा बहन ने आप हमें बताया कि वर्क रिलेटेड स्ट्रेस, तो ये तीसरा बड़ा फैक्टर है। तो मेरे हिसाब से ये तीन महत्वपूर्ण फैक्टर हैं जो हमारे हेल्थ के लिए रिस्क रखते हैं।
जी, बिल्कुल। तो यहाँ पर ये सारे फैक्टर्स हैं जो हेल्थ को असर करते हैं और ये फैक्टर्स जब हेल्थ को इम्पैक्ट करते हैं ना, तब कहीं ना कहीं ये ज्यादा टाइम तक अगर रहते हैं तो ये शायद कैंसर जैसी अन्य गंभीर बीमारियों को भी आमंत्रण दे देते हैं।
जी बिल्कुल बिल्कुल।
ધરાજી, હવે અહીં જો વાત કરીએ ને આપણે કે જે મેટાબોલિક સિન્ડ્રોમની કદાચ વાત કરવામાં આવી રહી છે, અલગ અલગ બીમારીઓની વાત છે, જેમાં આપણે કહ્યું કે મેદસ્વીતા પણ હોય અને ડાયાબિટીસ પણ હોય, આવી રીતે પણ ક્યાંક ને ક્યાંક આપણે એવું કહી શકીએ છીએ કે જે મેદસ્વીતા છે કે પછી ડાયાબિટીસ છે, આ બધું જ આપણે એવું કહી શકીએ છીએ કે સ્ટ્રેસથી આની શરૂઆત થતી હોય છે. ક્યાંક વધુ પડતું કામનું બોજ હોઈ શકે, ક્યાંક વધુ વિચારો હોઈ શકે, એના કારણે પણ. નથી કે વધારે ખાવાથી મેદસ્વીતા હોય છે, નથી કે ગળ્યું ખાવાથી ડાયાબિટીસ થતી હોય છે, એવું માની શકાય છે?
જી, કરંટ જ હમણાં મેં એક સ્ટડી વાંચેલો હતો, એક્ઝેક્ટ હું ભૂલી ગઈ છું મેં કે કઈ જર્નલની અંદર મેં રિસર્ચ જે છે વાંચેલું છે, કે જ્યારે કોઈ વ્યક્તિનું સ્ટ્રેસ લેવલ વધે છે ને, તો ત્યારે એને એકદમ સ્પાઇસી અથવા તો એકદમ ચટાકેદાર ફૂડ ખાવાની એને વધારે ઈચ્છાઓ થતી હોય છે. તો એના કારણે પણ એની ઇફેક્ટ એ ક્યાંક ને ક્યાંક આપણા બોડી ઉપર થાય છે.
હમ
લાઈક સેકન્ડ જે રીઝન છે, આપણી જે પર્સનાલિટી પેટર્ન છે, સાયકોલોજીની અંદર ટાઈપ એ પર્સનાલિટી અને ટાઈપ બી પર્સનાલિટી એવા બે અલગ અલગ પર્સનાલિટીના પેટર્ન છે, કે જે ટાઈપ એ પર્સનાલિટી જે છે એ કોન્સ્ટન્ટ કોમ્પિટિટિવ માઇન્ડના હોય છે, સતત એ સ્પર્ધામાં રહેતા હોય છે, ટાઈમિંગની અંદર જ એકદમ એને કામ કરવાનું હોય છે. લાઈક કોઈ બી પ્રોજેક્ટ આપેલો છે તો પ્રોજેક્ટની ડેડલાઇન જે છે એ 31 માર્ચ હોય, પણ એમને જ્યારે આજથી ખબર પડી જાય છે તો એક કે બે જ દિવસની અંદર એ પ્રોજેક્ટ તાત્કાલિક કમ્પ્લીટ કરી દેવો, પોતાનાથી કોઈ આગળ વધે જોઈ ન શકવા. તો આવા જે સ્પર્ધાત્મક માઇન્ડ વાળા છે type A personality. Opposite type B personality જે છે, એકદમ એ લોકો કેલ્મ છે, એકદમ શાંતિથી રહે છે, ડેડલાઇન છે ને કરશું, 31 માર્ચ છે ને ઓકે, 28 તો 29 માર્ચના આપણે પ્રોજેક્ટ શરૂ કરશું તો બી થઈ જશે. તો આ બંનેની જે પર્સનાલિટી છે એની ઇફેક્ટ ક્યાંક ને ક્યાંક એના જે રૂટીન બિહેવિયર પેટર્ન છે એના ઉપર ક્યાંક ને ક્યાંક થઈ છે. સાયકોપેથોલોજીની અંદર એક સ્ટડી થયેલું હતું કે જેમાં જેની પર્સનાલિટી ટાઈપ એ છે, એટલે કે જે સતત સ્પર્ધાત્મક વૃત્તિ ધરાવે છે, એનું જે બ્લડ છે, બ્લડ ક્લોટ થવાની પોસિબિલિટી એ કમ્પેરેટિવ ટુ ટાઈપ બી એ વધારે થતી હોય છે. તો એને ક્યાંક ને ક્યાંક ડિઝીઝ થવાની શક્યતાઓ વધારે છે.
હમ
બીજું કે ખાસ કરીને જે મેલ પર્સનાલિટી છે એ લોકોને ઘણા બધા જ્યારે વર્ક પ્રેશર્સ હોય તો એ ક્યારેક એનું કેથાર્સિસ નથી કરી શકતા, એટલે કે પોતાના મનની વાત જઈ પોતાની વાઈફને કે પોતાના બાળકોને કે પોતાના મિત્રોને જ્યારે નથી કહી શકતા, કારણ કે અંદરથી એવું થાય છે કે મને તકલીફ છે ને હું રડીશ તો મારા વિશે કોઈ કેવું માનશે.
હમ
તો એક આ જ્યારે મેન્ટાલિટી એ એના અંદર ડેવલપ થાય છે અને પોતાના જે ઇશ્યુઝ છે, પોતાની જે પ્રોબ્લેમ્સ છે જ્યારે કોઈને નથી કહી શકતા, તો એના કારણે કોન્સ્ટન્ટ એ માઇન્ડની અંદર પ્રેશર વધતું જાય છે. પ્રેશર એ બહાર નથી નીકળી શકતું, પોતાના ઇશ્યુઝ એ કોઈને કહી નથી શકતા અને એના કારણે પણ ડિઝીઝ થવાની પોસિબિલિટી એ વધી જતી હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક પ્રોપર વેમાં કેથાર્સિસ ન થાય, પ્રોપર વેમાં પોતાના જે ઇશ્યુઝ છે તમે જ્યારે કોઈને કહી નથી શકતા, પ્રોપર વેમાં એનું જ્યારે સોલ્યુશન નથી મળી શકતું અને અંદર ને અંદર વ્યક્તિ જ્યારે ઘૂંટાયા કરે છે અને ત્યારે ઘણી બધી વ્યક્તિ એ કોઈ પણ પ્રકારના એડિક્શનનો આશરો લઈ લે છે.
હમ
એ ચાહે સ્મોકિંગ કરશે કે ટેબેકો લેશે કે કંઈ પણ વસ્તુ જે છે શરૂ કરશે, ફૂડ પેટર્ન ડિસ્ટર્બ થશે, એટલે ટોટલી સાયકોલોજીકલ ઇફેક્ટ એના શરીર ઉપર થશે અને એના કારણે પણ આ જે સિન્ડ્રોમ છે, મેટાબોલિક સિન્ડ્રોમ, એ થવાની પોસિબિલિટી એ થઈ શકે.
હમ
એટલે બંનેને આપણે બેલેન્સ રાખવા એ જરૂરી છે. એટલે આપે જે ક્વેશ્ચન પૂછ્યો કે ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસ એના માટે જવાબદાર છે, હા, કોર્ટિઝોલ હોર્મોન્સ જે છે, હોર્મોન્સ એ સ્ટ્રેસ લેવલમાં ઇમ્બેલેન્સ થાય છે અને આ ઇમ્બેલેન્સીસ હોર્મોન્સ જે છે આપણા બોડીમાં ઘણા બધી સાઈડ ઇફેક્ટ કરતી જણાય છે. જી.
જી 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 બિલકુલ, ખૂબ સરસ રીતે આપે અહીંયા સમજાવવાનો પ્રયાસ કર્યો છે લોકોને. डॉक्टर नितिन, હવે अब यहाँ पे जो मेटाबॉलिक सिंड्रोम है, जो कहीं ना कहीं कैसे शुरू होता है और कैसे लोगों को अफेक्ट कर रहा है, मेटाबॉलिक सिंड्रोम जो है वो कैसे कैंसर का रीजन बनता है?
जी जी
क्योंकि यहाँ पे जो आईएमसीआर का जो भी ये आईसीएमआर का जो अहवाल जो प्रूव हो रहा है, जिसमें ये कहा जा रहा है कि एक टाइम के बाद, जैसे मेटाबॉलिक सिंड्रोम लॉन्ग टाइम तक जो लोगों को रहता है, डायबिटीज हो या तो एक तक वो रिटायर्ड होते हैं ना, तब तक ये कैंसर का जो रिस्क है वो 2 गुना हो जाता है।
जी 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 जी, बिल्कुल सही है। देखिए, बहुत सालों से ये शोध का विषय रहा है कि कैंसर क्यों होता है। हम हमेशा से ये जानने की कोशिश करते रहे हैं कि कैंसर के आखिर कारण क्या है। उनमें से कुछ कारण ऐसे होते हैं जिन्हें हम प्रिवेंटेबल रीजंस बोलते हैं, कुछ कारण प्रिवेंटेबल नहीं होते। तो ताकि हम कारणों को जानें और जो भी प्रिवेंटेबल रीजंस हैं उनको हम बचा सकें, उनसे हम बच सकें और कैंसर के जो केसेस हैं या इंसिडेंसेस हैं उसे कम कर सकें। जैसे मैं आपको उदाहरण दूंगा कि हमने पता लगाया है कि तंबाकू के सेवन से मुंह और गले का कैंसर होता है। तो आज हम कोशिश करते हैं कि कम से कम लोग तंबाकू का सेवन करें, ज्यादा से ज्यादा लोगों में जागरूकता आए और मुंह और गले के कैंसर के इंसिडेंसेस कम हो। तो ऐसे ही बहुत समय से ये शोध का विषय रहा है कि मेटाबॉलिक सिंड्रोम का कैंसर से कोई रिलेशन है कि नहीं, और अब ये प्रूव हो चुका है कि मेटाबॉलिक कैंसर सिंड्रोम जो है वो कैंसर के लिए एक कारक हो सकता है। देखिए, ये सब जो फैक्टर्स हैं ये धीरे धीरे एक्ट करते हैं, तो जाहिर है कि जब वर्क प्लेस पे ये फैक्टर आपको अफेक्ट करते हैं तो उनका रिजल्ट आते आते आपकी एज 50, 60 या उससे आगे हो जाती है। लेकिन ये फैक्टर जब अपना काम शुरू कर देते हैं जब आप वर्क प्लेस पे रहते हैं, तो कुछ कैंसर ऐसे हैं जिनका सीधा संबंध मेटाबॉलिक सिंड्रोम से पाया गया है। उनमें एक है कोलोरेक्टल कैंसर या आंत का कैंसर, दूसरा कैंसर है लिवर का कैंसर,
ओके।
तीसरा कैंसर है फीमेल्स में ब्रेस्ट का कैंसर, और चौथा है एंडोमेट्रियम का कैंसर या गर्भाशय का कैंसर महिलाओं में। ये जो चार कैंसर हैं, ये शोध ने इन्हें तो प्रूव किया है कि इन कैंसर की रिस्क मेटाबॉलिक सिंड्रोम के कारण बढ़ती है। इसके अलावा भी कई सारे कैंसर्स हैं जिनके सिग्निफिकेंस स्टडीज में या शोध में जिनकी सिग्निफिकेंस इतनी नहीं है, लेकिन फिर भी वे कारक हो सकते हैं। तो कुल मिला के हम कह सकते हैं कि चार कैंसर, जिसमें आंत का cancer, breast cancer, endometrial cancer और लीवर कैंसर तो है ही जिनके मेटाबॉलिक सिंड्रोम के कारण जो हो सकते हैं। इनके अलावा भी कई सारे कैंसर हैं जिनके जो मेटाबॉलिक सिंड्रोम के कारण हो सकते हैं।
जी, बिल्कुल। और इस तरह से मेटाबॉलिक सिंड्रोम की वजह से कैंसर का जो रिस्क है वो काफी बढ़ता देखने मिल रहा है।
जी।
જી ધરાજી, હવે અહીંયા વાત જ્યારે આપણે વર્ક પ્લેસની કરીએ ને ત્યારે કાર્યસ્થાને અયોગ્ય ભોજન અને એની સાથે સાથે જો વાતાવરણ પણ ન સારું હોય તો એ કઈ રીતે કોઈ પણ વ્યક્તિને ઇફેક્ટ કરતું હોય છે?
હવે વાત જ્યારે આપણે આપણા વર્ક પ્લેસ જે છે ત્યાંના જે એન્વાયરમેન્ટની કરીએ તો પહેલા તો એ પ્લેસ પર કેટલી પબ્લિક કામ કરે છે, એટલે કે આપણા જે કલીગ્સ છે, કલીગ્સ સાથેનું આપણું એડજસ્ટમેન્ટ કેવું છે અને આપણા જે પ્રમાણેની આપણી જે જોબ છે એ જોબના આવર્સ કેટલા છે. હવે જ્યારે આપણને ખબર જ હોય છે કે આપણું જે જોબ પ્લેસ છે એ આપણા માટે હવે કમ્પલસરી બની ગયું છે, તો એ પ્લેસમાં આપણે કોઈ ફેરફાર નથી કરી શકવાના, અથવા તો આપણે જે આપણી જે ઓપોઝિટ વ્યક્તિ છે અથવા તો આપણા જે કલીગ્સ છે કે જેની બિહેવિયર પેટર્ન એ આપણને નથી ગમતી, તો આપણે એમાં ફેર નથી કરી શકવાના. સો it's compulsory કે હવે આપણે આપણી જે થિંકિંગ પ્રોસેસ છે એમાં ચેન્જ કરવાની એ જરૂર હોય છે. એટલે બીજાને બદલવા એના કરતા બેટર વે એ છે કે આપણે આપણાથી જ ચેન્જીસ લાવવાની શરૂઆત કરીએ. તો પહેલા તો આપણને જેની બિહેવિયર પેટર્ન નથી ગમતી તો એની બિહેવિયર પેટર્નને સમજવાનો પ્રયત્ન કરવાની જરૂર છે, because we all are individual. દરેક વ્યક્તિ બીજી વ્યક્તિથી અલગ હોય છે. દરેક પ્લેસ ઉપર આપણને ગમશે એવું જ એન્વાયરમેન્ટ આપણને નહીં મળે, તો જે એન્વાયરમેન્ટ આપણને મળ્યું છે એને આપણે ગમતું કરવાની એ કમ્પલસરી એ જરૂરિયાત આપણી છે, કારણ કે આપણું ઘર ત્યાંથી ચાલે છે, આપણું એક ડેઝિગ્નેશન આપણને ત્યાંથી મળી રહ્યું છે. એટલે પહેલી વસ્તુ આ ધ્યાનમાં રાખવાની જરૂર છે. સેકન્ડ કે જેવી આપણી જોબ છે એ પ્રમાણેની જો આપણી ફૂડ પેટર્ન હોય તો પણ આપણા રિસ્કને ઘટાડી શકે. લાઈક જેમ સરે વાત કરી કે આપણી જોબ જે છે કન્ટિન્યુઅસ 8 to 9 અવર્સની છે અને આપણે સતત ત્યાં બેસીને લેપટોપ અને કોમ્પ્યુટર પર કામ કરવાનું છે, તો એવું ફૂડ એ આપણે વધારે એને પ્રેફરન્સ આપવું જોઈએ કે જે પચવામાં હલકું છે અથવા તો જેને પચાવવા માટે આપણે બહુ કામ કરવું પડે એમ નથી. અને એક તરફ જ્યારે આપણે એકદમ હેવી ફૂડ લઈએ છીએ અને પછી બેઠા બેઠા જ આપણે જ્યારે કામ કરવાનું છે તો એની ટોટલ ઇફેક્ટ આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર, એટલે કે આપણા પેટ ઉપર થવાની છે. એટલે એક આપણી ફૂડ પેટર્ન એ આપણા જોબ રિલેટેડ હોવી જરૂરી છે અને બીજું એક એન્વાયરમેન્ટ, એ એન્વાયરમેન્ટ કે જેને આપણે ચેન્જ નથી કરી શકવાના, તો આપણે આપણામાં એ ચેન્જીસ લાવી અને એન્વાયરમેન્ટને ગમતું કરીએ એ બાબતને અહીંયા ધ્યાન રાખવી જરૂરી છે.
જી ધરાજી, એ સિવાય અહીંયા છે ને કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધતું, હૃદય સંબંધી કેટલા રોગો વધી રહ્યા છે, ડાયાબિટીસ જેવા રોગો વધી રહ્યા છે, સ્ટ્રોક એ પણ ખૂબ જ વધતું આપણને જોવા મળી રહ્યું છે. આ બધી જ બીમારીઓના અમુક તો કારણો હોય છે, પણ હેલ્ધી લાઈફસ્ટાઈલને ફોકસ કરવું આજે કેટલું જરૂરી બની ગયું છે. એમાં ખાવાનું પણ આવી જાય, વાતાવરણનું પણ આવી જાય, સ્લીપનું પણ આવી જાય. આ બધી બાબતો પર આજની હેક્ટિક લાઈફમાં આજના યુવાનો કેટલું ધ્યાન આપી રહ્યા છે?
ઘણી વખત છે ને અમારું એક ઓબ્ઝર્વેશન રહ્યું છે કે જેમ જેમ એન્વાયરમેન્ટ ચેન્જ થાય છે, એટલે કે ઋતુ પ્રમાણે છે ને યંગસ્ટર્સની બિહેવિયર પેટર્ન એ બદલાતી હોય છે. લાઈક જેવો શિયાળો શરૂ થશે ને એટલે વહેલા ઉઠવું, વોકિંગ કરવું, એક્સરસાઇઝ કરવી, આ બધામાં વધારો થાય છે. પછી જેવો ઉનાળો શરૂ થશે તો એ બિહેવિયર પેટર્નમાં ચેન્જ થશે. ચોમાસાની અંદર તો સિઝનલ એફેક્ટિવ ડિસઓર્ડર થવાની પોસિબિલિટી એ વધી જાય છે. તો યુવાનોએ જે છે પોતાની જે બિહેવિયર પેટર્ન છે, પોતાના જે લાઈફસ્ટાઈલ જે છે એને ધ્યાન રાખવાની એ ખૂબ જરૂર એટલા માટે છે, કારણ કે આજે આપણે યંગ છીએ, થોડાક વર્ષો પછી જેમ જેમ આપણી એજ થશે એમ એમ આપણા શરીરની અંદર પણ ઘણા બધા ચેન્જીસ થવાના છે. તો એના માટે યુવાનોએ અવેર થવાની એ ઘણી બધી જરૂરિયાત છે. બીજું એ વસ્તુ પણ ધ્યાનમાં રાખવી છે કે જે એવી બાબતો કે જેને તમે ફિઝિકલી મેઝરમેન્ટ કરી શકો છો, લાઈક મારા ડબલ્યુબીસી કાઉન્ટ હું એનું મેઝરમેન્ટ કરાવી શકું છું, મારા આરબીસી કાઉન્ટ કેટલા છે, મારી સીપીઆર વેલ્યુ કેટલી છે, એ તો આપણે ચેક કરાવીએ છીએ, પણ મારું સ્ટ્રેસ લેવલ કેટલું છે, મારું મેન્ટલ હેલ્થ કેટલું છે, એ સ્ટ્રેસની ઇફેક્ટ મારા બોડી ઉપર કેટલી થાય છે, એને ક્યારેય કોઈ યુવાનો એનું જે ડાયગ્નોસિસ કરાવવું જોઈએ અથવા તો એનું જે સ્ક્રીનિંગ કરાવવું જોઈએ એ નથી કરાવતા. તો યુવાનોએ એના વિશે પણ અવેર થવાની જરૂર છે કે જેમ મંથલી ઓર 2 મહિના કે 3 મહિના પછી આપણે આપણા ફિઝિકલ રિપોર્ટ્સ કરાવતા હોઈએ છીએ, તો એવા સાયકોલોજીકલ રિપોર્ટ કે મારું ડિપ્રેશન લેવલ, મારું સ્ટ્રેસ લેવલ, મારું એન્ઝાયટી લેવલ, એનું પણ સ્ક્રીનિંગ કરાવવું એ ખૂબ જરૂરી છે. જ્યારે વાત આપણે ડાયાબિટીસની કરીએ છીએ, type 1 diabetes, type 2 diabetes, જેમ જેમ તમારી થિંકિંગ પ્રોસેસ વધતી જશે, જેમ જેમ તમારું થિંકિંગ પ્રોસેસ એ નેગેટિવ થતું જશે, એમ એમ પણ ડાયાબિટીસ એટલે કે શુગર વધવાની પોસિબિલિટી એ રહેતી જ હોય છે અને એટલે જ એને ટાઈપ 1 અને ટાઈપ 2 ડાયાબિટીસની અંદર ડિવાઈડ કરેલા છે. તો એ સમજવાની જરૂર છે કે વર્કની પાછળ સતત ભાગવાથી, જો સતત આપણે એક એક્ટિવ રહેવાના મોડમાં જ્યારે હોઈએ છીએ તો એક સમય એવો પણ આવવો જોઈએ કે જે આપણે એક્ટિવ નહીં પણ ત્યાં શાંત રહીએ અને શાંત ચિત્તે આપણા શરીર અને મન બંનેને જોડી અને કોઈ થિંકિંગ પ્રોસેસ કરીએ તો આ મેટાબોલિક સિન્ડ્રોમ જે છે એ થવાની જે શક્યતાઓ જે રહેલી છે, જે સરે વાત કરી કે શુગરના કારણે, ઓબેસિટીના કારણે, કોલેસ્ટ્રોલના કારણે, તો એની ક્યાંક ને ક્યાંક ઇફેક્ટ એ આપણને એ જોવા મળશે. જી.
जी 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 बिल्कुल। હવે डॉक्टर नितिन जी, मेटाबॉलिक सिंड्रोम से बचने के लिए हमें आपके हिसाब से क्या उपाय करने चाहिए और जिससे कि हम कैंसर के रिस्क को घटा सके?
देखिए, डॉक्टर धारा ने हमें बहुत अच्छे से समझाया कि स्ट्रेस को दूर रखना चाहिए हमें। सबसे ज्यादा जरूरी है हम स्ट्रेस को दूर रखें, और वो कैसे रखें डॉक्टर धारा ने बताया। अब बाकी बातों पे हम चर्चा करते हैं। तो वर्क प्लेस से रिलेटेड, वर्क प्लेस से हम पहले की बात करें, आप सबसे जरूरी है कि आप एक्टिव रहें।
जो लोग सीडेंटरी वर्कर हैं या जिनका जॉब पैटर्न ऐसा है कि उन्हें टेबल चेयर के ऊपर लैपटॉप के सामने काम करना पड़ता है, वो दिन में 45 मिनट एटलीस्ट एक्सरसाइज के लिए जरूर निकालें, एक्टिव रहें।
जी।
दूसरा इंपॉर्टेंट फैक्टर है आपकी स्लीप, आपकी नींद। आप नींद कितनी लेते हैं? 6 से 7 घंटे की अच्छी नींद आपको लेनी बहुत जरूरी है। तो ये दोनों चीजें हैं जो वर्क प्लेस से पहले ही शुरू हो जाती हैं।
जी।
अब वर्क प्लेस पे आप क्या कर सकते हैं? प्रोसेस्ड फूड अवॉइड करें। जो खाना भोजन आप करते हैं वो घर का बना हुआ हो तो बहुत अच्छा है। अगर घर का बना हुआ संभव नहीं है तो जो वर्क प्लेस पे खाना आप खाते हैं, भोजन आप करते हैं, वो हेल्दी फूड होना चाहिए।
जी।
ऐसा नहीं कि हम दोस्तों में बैठे हैं, रोज ऑफिस में हैं तो पार्टीज हो रही है, फास्ट फूड खा रहे हैं, बाहर का खा रहे हैं, तो उनसे बचिए। देखिए, हम जितना भी प्रोसेस्ड फूड खाते हैं, फास्ट फूड खाते हैं, इन सब में केमिकल होते हैं, प्रिजर्वेटिव्स होते हैं जो कार्सिनोजन है। तो अगर हमें इन सब चीजों से बचना है, कैंसर की रिस्क को कम करनी है, तो हमें हमारी डाइट पे ध्यान देना होगा। डाइट हमारी हेल्दी हो, ऑर्गेनिक हो और कोशिश करें कि घर का बना हुआ खाना खाएं।
जी बिल्कुल। जी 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 जी।
इसके अलावा पॉल्यूशन से बचें। तो एक्टिव रहना, अच्छी नींद लेना, अच्छा खाना, अगर हम इन सब का इस्तेमाल करेंगे तो डेफिनेटली हम कैंसर की रिस्क को कम कर सकते हैं, मेटाबॉलिक सिंड्रोम की रिस्क को कम कर सकते हैं।
हम्म।
और स्ट्रेस फैक्टर तो मैडम ने बताया ही।
जी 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 बिल्कुल। तो ये कुछ ऐसी बातें हैं जिनका ध्यान रखना खूब ही जरूरी है, जिनको ध्यान रखते हुए हम मेदस्विता से बच सकते हैं, स्ट्रोक और डायबिटीज और स्ट्रेस, ऐसी कुछ बीमारियों से बचते हैं जिससे हम कैंसर के जोखिम को घटा सकते हैं। तो समय यहाँ पे समाप्त।
जी,
जी डॉक्टर नितिन धराजी, आप અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
thank you, thank you so much.
દર્શક મિત્રો, આજે ડે સ્પેશિયલમાં ખાસ કરીને વાત કી છે જે પ્રકારે આઈસીએમઆરનો જે રિપોર્ટ આવ્યો છે કે જેમાં એક તૃતીયાંશથી પણ વધુ યુવા કર્મચારીઓ જે છે કે જેમને મેટાબોલિઝમ સિન્ડ્રોમ જે એનું એમાં ક્યાંક ને ક્યાંક એ લોકો સંકળાયેલા જોવા મળી રહ્યા છે અને એના કારણે એક એજ આવતા એ લોકોને કેન્સર જેવા રોગનું જોખમ વધતું જોવા મળી રહ્યું છે. ત્યારે કઈ રીતે મેટાબોલિઝમ સિન્ડ્રોમથી બચી શકાય છે અને સાથે સ્ટ્રેસ ફ્રી રહેવાથી આપ તમામ જે બીમારીઓ છે તેનાથી દૂર રહી શકો છો, તેના વિશે જણાવવાનો પ્રયાસ કર્યો છે. Day Special કાર્યક્રમમાં ત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.